Hello friends, Krishna PCS IAS પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. Welcome to my YouTube channel. જો તમે પહેલી વાર ચેનલમાં આવે છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જો તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી શકો છો. પહેલાં તો જે પણ સીસીના ગ્રુપ બીમાં જેટલા લોકો પાસ થયા છે એમને કોંગ્રેચ્યુલેશન્સ. આજે આપણે જે ટોપિક પર વાત કરવાના છીએ એ ગ્રુપ બીના સિલેબસ વિશે વાત કરવાના છે કે કયા ટોપિક પર વધારે ફોકસ કરવું, કયા સબ્જેક્ટ પર વધારે ફોકસ કવર કરવું જોઈએ, કારણ કે નજીકમાં જ આ પરીક્ષા આવવાની છે. તો પહેલાં તો આપણે જોઈએ કે આ 2 કલાકનું પેપર હશે. અહીંયા નોટિફિકેશન તમે જોયું હશે. તો આ 120 મિનિટનું પેપર હશે, 2 કલાકનું પેપર હશે અને 200 માર્ક્સનું પેપર હશે. અને આ જ 200 માર્ક્સમાંથી તમારું મેરિટ બનશે. જેટલી પણ વેકેન્સી છે એમાં તમારું આ જ આનાથી તમારું મેરિટ બનશે. હવે આપણે જોઈએ કે કયા કયા સબ્જેક્ટ છે આની અંદર. પહેલો જે સબ્જેક્ટ છે એ ઇંગ્લિશનો સબ્જેક્ટ છે, જેમાં 20 માર્ક્સનું છે. તમે જોઈ શકો છો અહીંયા આ ઇંગ્લિશનો સબ્જેક્ટ છે, 20 માર્ક્સનું છે અહીંયા. હવે આને કેવી રીતે તૈયારી કરવી? આ ગૌણ સેવાની પરીક્ષા છે, તો ગૌણ સેવાની પરીક્ષામાં જેટલા પણ પીવાયક્યુઝ હોય, ઇંગ્લિશ ગ્રામરના જેટલા પણ હોય એ તમારે કરી લેવા જોઈએ. હમણાં જીપીએસસીમાં પણ ઇંગ્લિશ ગ્રામર પૂછાય છે. જે ટેકનિકલની જે પરીક્ષા આવતી હોય છે એમાં ઇંગ્લિશ ગ્રામરના પ્રશ્નો આવતા હોય છે, 10 માર્ક્સનું આવે છે એમાં. એ પણ તમારે પીવાયક્યુઝ કરી લેવા જોઈએ, જેથી તમને ખબર પડે, આઈડિયા આવે. તો વધારેમાં વધારે ઇંગ્લિશમાં તમારે પીવાયક્યુઝ પર વધારે ફોકસ કવર કરવું જોઈએ. તમને એક્ટિવ અને પેસિવ વોઇસનું દાખલા તરીકે તમને આનો કન્સેપ્ટ ખબર પડી જાય છે, તો તમારે વધારેમાં વધારે પીવાયક્યુઝ કરવા જોઈએ. જીપીએસસી અને ગૌણ સેવાના જેટલા પણ તમને મળે, માર્કેટમાં ઘણી બધી બુકો અવેલેબલ છે, એ 20 માર્ક્સનું આવશે. હવે એક બીજો જે સબ્જેક્ટ છે એ ગુજરાતીનો છે, ગુજરાતી ગ્રામર. આમાં સાહિત્ય નથી, 20 માર્ક્સનું છે. 20 માર્ક્સનું છે ગુજરાતી ગ્રામર. તો આમાં રૂઢિપ્રયોગનો અર્થ, કહેવતનો અર્થ, સમાસ વિગ્રહ, આમાં પણ તમારા કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. એટલે જેટલા પણ ગૌણ સેવાના જે પ્રશ્નપત્રો છે પીવાયક્યુઝ, એને તમારે કરવા જોઈએ, જેથી તમને ખબર પડે કે કેવા ગ્રામરના કેવા પ્રશ્નો તમારે કવર કરવા જોઈએ. તો વધારેમાં વધારે હમણાં વધારે સમય છે નહીં, એટલે પીવાયક્યુઝ પર વધારે ફોકસ કવર કરવું જોઈએ તમારે. ઘણા બધા પ્રશ્નો રિપીટ થશે આની અંદર. બીજો જે સબ્જેક્ટ છે ત્રીજો એ રાજ્ય વ્યવસ્થા છે, યાની કે પોલિટી. અને એક ટોપિક બીજો આપેલો છે આરટીઆઈ. આને તમને પીડીએફ મળી જશે, એ તૈયારી કરી લેવું. આમાં એમસીક્યુ આવવાના છે. ગ્રુપ બીની અંદર આપણે એમસીક્યુ આવવાના છે, એની આપણે વાત કરીએ છીએ. આમાં તમે કોઈ પણ પબ્લિકેશન વાંચી શકો છો. ગુજરાતનું કોઈ પણ પબ્લિકેશન તમે વાંચશો તો તમને આ ટોપિકો બધા ક્લિયર થઈ જશે. અને જીપીએસસીના પીવાયક્યુઝ ખાસ જોવા. જીપીએસસી ક્લાસ 1 2નું પેપર આવે છે, એમાં 50 માર્ક્સનું પોલિટી પૂછાતું હોય છે અને ડીવાયએસઓ અને એસટીએમાં 25 માર્ક્સનું હોય છે અને ટેકનિકલમાં પણ ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે.
જીપીએસસીના પીવાયક્યુઝ પર વધારે ફોકસ કવર કરવું. જીપીએસસીના જેટલા પણ પોલિટીના પીવાયક્યુઝ હોય એ તમારે અહીંયા કરી લેવા જોઈએ, જેથી તમને ઘણા બધા રિપીટ પ્રશ્નો પણ જોવા મળશે. આ જે પોલિટી, આ જે ટોપિક છે ત્રીજો, એ 30 માર્ક્સનો છે. આ તમે જોઈ શકો છો. આ ટોપિકને તો છોડાય જ નહીં, આ થઈ શકે છે. બીજા 30 માર્ક્સનું જે પૂછવાનું છે એ ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો છે. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, આ ત્રણ મળીને 30 માર્ક્સનું છે. તો માનીને ચાલો કે આમાંથી ત્રણમાંથી 10-10 માર્ક્સનું હશે. એવું હોતું નથી, બટ આપણે માનીને ચાલીએ કે આ ત્રણ સબ્જેક્ટ છે તો 30 માર્ક્સ છે, એટલે 10-10 માર્ક્સનું આવશે. તો આમાં પણ તમે કોઈ પણ પબ્લિકેશન વાંચી શકો છો, તમે જીસીઈઆરટી પણ વાંચી શકો છો, યા કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટનું જીસીઈઆરટી વાંચો યા એનસીઈઆરટી વાંચી શકો છો, યા કોઈ પણ પ્રાઇવેટ જે પબ્લિકેશન હોય એ પણ તમે વાંચી શકો છો. આ બધા ટોપિક અહીંયા પણ ઇતિહાસના જે પ્રશ્નો છે, ગૌણ સેવાના તમારે પીવાયક્યુઝ જોઈ લેવા અને જીપીએસસીના ખાસ પીવાયક્યુઝ જોવા, જે જીપીએસસી ક્લાસ 1 2માં જે 100 માર્ક્સનું પૂછાય છે, ડીવાયએસઓ એસટીએમાં 50 માર્ક્સનું પૂછાય છે, એ તમારે જોઈ લેવા. ખાસ કરીને આજે મેન્સની જે પરીક્ષા છે તમારી ગ્રુપ બીની, એમાં તમારે જીપીએસસીના જેટલા પણ પીવાયક્યુઝ છે ને એ ખાસ કરી લેવા જોઈએ, જેથી તમને ખબર પડે. કારણ કે તમે જોશો તો આ જીપીએસસીનો સિલેબસ છે, જીપીએસસી પ્રિલિમિનરીનો જે સિલેબસ છે એ છે. આમાં સાંસ્કૃતિક વારસાની અંદર પણ તમે ટોપિક જોઈ શકો છો કે સાંસ્કૃતિક કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, ગુજરાતના મેળા છે, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ, ગુજરાતનું લોકનાટ્ય કળા ભવાઈ છે. આ બધા ટોપિક પણ કોઈ પણ પબ્લિકેશનની અંદર તમને મળી રહેશે. તો આમાં પણ વધારેમાં વધારે તમારે પીવાયક્યુ પર વધારે ફોકસ કરવું હમણાં, કારણ કે સમય છે નહીં. ભૂગોળની અંદર તમે એનસીઈઆરટી વાંચી શકો છો, યા તમે જીસીઈઆરટી વાંચો, યા કોઈ પણ બુક વાંચી શકો છો. તો આ પણ તમારે ખાસ કરી લેવું. ભૌતિક ભૂગોળ અને સામાન્ય ભૂગોળ છે, ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ છે, આ ટોપિકને પણ તમારે સારી રીતે કવર કરવા જોઈએ. આ બધું 30 માર્ક્સનું હતું, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. હવે આપણે જોઈએ કે ઇકોનોમિક્સ, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી એ 30 માર્ક્સનું છે. આમાં પણ તમારે તમે મૃણાલનું પેમ્પલેટ જે આવે છે, જે 1100 પેજનું છે, એને ના વાંચવું હોય તો તમે જીપીએસસીના જેટલા પણ પીવાયક્યુઝ છે એ તમારે કરી લેવા જોઈએ, યા તમે એનસીઈઆરટી વાંચી શકો છો 11-12ની. જો તમારે કંઈ પણ ના કરવું હોય તો તમે આમાં અર્થશાસ્ત્રમાં પીવાયક્યુઝ કરો. વિજ્ઞાન ટેકનોલોજીમાં તમારે કરંટ અફેર્સ જ કરવું જોઈએ અને જે બેસિક જે ટોપિક છે, આઈસીટીના જે ટોપિક છે, ટેલિકોમ્યુનિકેશનના જે ટોપિક છે, યા સ્પેસના, ડિફેન્સના, આ બધા જે ટોપિક છે એ તમારે આની વિજ્ઞાન ટેકનોલોજી અંદર કરી નાખવા. અહીં તમે જોઈ શકો છો અંતરિક્ષ ક્ષેત્રે ભારતની ઉર્જા નીતિ, આ જેટલા પણ ટોપિક આપેલા છે મહત્વપૂર્ણ છે, એવોર્ડ મળ્યા હોય આ બધા જે, કારણ કે આ જે પરીક્ષા છે ને એમસીક્યુ બેઝ આવવાનું છે, તો તમે આ ટોપિક પર આવી રીતે ફોકસ કરી શકો છો. આમાં કરંટ અફેર્સ વધારે હશે.
પછી આવે છે છઠ્ઠો ટોપિક છે તમારું કરંટ અફેર્સ પર છે. તમે પરીક્ષા જો નવેમ્બરમાં હોય યા ડિસેમ્બરમાં હોય તો તમારે લાસ્ટ 6 મહિનાનું કરંટ અફેર્સ કવર કરવું જોઈએ. 6 મંથનું કરંટ અફેર્સ કવર કરવું જોઈએ. કોઈ પણ પ્રાઇવેટ જે પબ્લિકેશન છે એનું તમે મેગેઝિન વાંચી શકો છો યા તમે ડેલી કરંટ અફેર્સ કરો છો તો તમારે કંઈ વાંચવાની જરૂર છે નહીં. પાક્ષિક વાંચી શકો છો. આ તો આમાં વધારે કંઈ જ નથી. કરંટ અફેર્સમાં તમને બધાને ખ્યાલ જ હશે. 30 માર્ક્સનું પૂછવાનું છે. આ રોકડા માર્ક્સ છે. લાસ્ટ 6 મંથનું તમારે કરંટ અફેર્સ ખાસ કરી લેવું. અને પછી લાસ્ટ જે સબ્જેક્ટ છે એ તમારું મેથ્સ અને રિઝનિંગનો જે સબ્જેક્ટ છે, મેથ્સ અને રિઝનિંગ 40 માર્ક્સનું પૂછવાના છે આ લોકો. આ સબ્જેક્ટને સ્કીપ કરાય જ નહીં તમારે. આ સબ્જેક્ટને ખાસ, આમ જ કોમ્પિટિશન વધારે રહેવાની છે કે કોઈને મેથ્સ રિઝનિંગ આવડતું હશે, કોઈને ના આવડતું. તમે મેથ્સ અને રિઝનિંગ સારું કરીને તમે મેરિટમાં આવી શકો છો, કારણ કે 2 કલાકનું પેપર છે અને 200 માર્ક્સનું પેપર છે અને આનાથી જ મેરિટ બનવાનું છે, તો તમે આની સારી રીતે તૈયારી કરી શકો છો. પહેલાં તો તમે ચેનલમાં આવ્યા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જો કોઈ કમેન્ટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. Thank you for watching.